તાજેતરમાં જ આજ ના શુભ દિવસે આજે જૂનાગઢ શહેર ભારતીય જનતા પાર્ટીના યુવા પ્રમુખ શ્રી ગૌરવભાઈ રૂપારેલિયાના જન્મદિવસ નિમિત્તે યુકે સેવા સમિતિના પ્રમુખ શ્રી કિશોરભાઈ વાડિયા અને અખિલ સૌરાષ્ટ્ર કચ્છ રઘુવીર સેનાના પ્રમુખ શ્રી ગીરીશભાઈ કોટેચા તથા તેમની સાથેના ટીમના યતીનભાઈ કારિયા તેમજ જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે ત્રિવિધ કાર્યક્રમમાં ગૌરવભાઈ રૂપારેલિયાના જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો. જ્યારે આ જન્મદિવસ નિમિત્તે પ્રસૂતા વિભાગમાં દાખલ દર્દીઓને ચોખા ઘીનો શીરો તેમજ જનરલ વોર્ડમાં જમણવાર તથા દિવસ રાત સિવિલ હોસ્પિટલમાં સેવા બજાવતા સિક્યુરિટી વિભાગના ભાઈઓને ચોખાનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની સાથે સાથે કાર્યક્રમમાં હાજર ઉપસ્થિત જૂનાગઢ મહાનગરપાલિકાના મેયર શ્રી ધર્મેશભાઈ પોશિયા, સિવિલ સર્જન બ્રહ્મભટ્ટ સાહેબ તેમજ શ્રી પીબી ઉનડકટ સાહેબ તેમજ રઘુવીર સેનાના ગીરીશભાઈ આડતિયા તેમજ જગભાઈ જેકેભાઈ ચંદ્રાણા, ભરતભાઈ રૂપારેલિયા, જનકભાઈ ટીલાવત, હીરપરાભાઈ તેમજ ભાવેશભાઈ કેરા તેમજ સાગરભાઈ મકવાણા, ભાવનાબેન માળી, કિરણબેન રાણીગા, દીપલભાઈ રૂપારેલિયા તેમજ રવિન્દ્ર કંસારા, હરેશભાઈ દવે સહિતના પત્રકારો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ગીરીશભાઈ કોટેચા અને ગૌરવભાઈ રૂપારેલિયા ને પોતાના જન્મદિવસના દિવસે સેવાકીય કાર્ય કરવા બદલ ખૂબ ખૂબ હાર્દિક શુભકામના સાથે શુભકામનાનો વરસાદ વરસાવ્યો હતો.
બેન, ભરી નાખો પાંચ છ.
નગરના જો આપી દઈશ.
એવું છે.
રૂપારેલિયા સાહેબ. ગૌરવભાઈ, ઓલી સાઈડ. હા, સાગર, આ સાઈડ, આ સાઈડ. ઢીંગલું છે, ઢીંગલું.
પછી આગળ જવા દે ઓયલા વટમાં.
ઓ નાડો ક્યાં?
એમ નામ દઈ દો.
15 વોર્ડ ને 10 10 આપશો તો.
હાલો સાગરભાઈ, રેડી રેડી. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો, એક મિનિટ ફોટો પાડ લઉં એટલે છાપામાં લેવાઈ જાય. આવું કાલે નહોતું. હાલો, ગૌરવ રૂપારેલિયાનો કાલે જન્મદિવસ છે ભાઈ દીપલનો. નાંધો આગો રે, નાંધો આગો રે, નાંધો નાંધો.
જોજે જોજે એટલે.
હું આગળ જ હોઉં ભાઈ. એમ તમારા બાપુ ચડી નથી.
ચાલો, આવી જાઓ.
હાલો બેનો, આવી જાઓ. બે બે બેનો આવી જાઓ. હા, મૂકી દો.
રેડી, હાલો સાગર.
હરેશને લઈ લઈએ. અરે, અમારે હરેશને લઈ લઈએ ને, હરેશનો જન્મદિવસ આવે છે હમણાં. એનો જન્મદિવસની ઉજવણી કરવાની છે અમારે.
હાલ ભાઈ, તું આગળ લે થોડું છૂટ લે. મેર આવ્યો ભાઈ હોતે આપણે રેલમાં હોતે. સાહેબ આવો તમે. એ સર આવો કીધું.
ચોખા સીધો કરી નાખો ને, સીધા થઈ જાઓ. બધા નાના કે એમ બધા સીધા થઈ જાઓ. હાલો ભાઈ રવિ, ચાલો પેલા ઉતારો બધા.
આ દીપલ ફોટો કપાઈ જાય.
પેલા આ લોકોનું પૂરું થઈ જવા દો.
હાલો, થઈ ગયું તમારું? હરેશભાઈ, હરેશભાઈ, એક ફોટો પાડી લાવજો. હરેશભાઈ, એક ફોટો પાડી લાવજો.
આવતો રજા ફોટો કેમ પડે એમ શીખો.
આવે આવે, ઓલો દરવાજે ઉતારે ને લઈને આવે.
મેં કીધું તું કાંઈ સિક્યુરિટી ઓફિસમાં મૂક્યા હતા, અમે નો લઈ આવે.
ગૌરવ
કે અહીંયા આવતો જમવા ઊભો રે મારા. આમ આમ સહી ધ્યાન.
હું કીધું હું ગોતું આ કઈ.
હાલ આને આપી. હા, હાલ દેખો, લાવો.
હાલો.
અરે ત્યાં ચોખા. હા ભાઈ, પકડી રાખે. હા ભાઈ, કાલે આવું નહોતું. હા, વિમલભાઈ રાખો.
હાલ ભાઈ.
ઊભા રહેજો. હા, બે બેનો આપો, એટલે બે બહેનોને લઈ લઈએ. રોલ.
આજરોજ સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે જુનાગઢ શહેર ભાજપ પ્રમુખ શ્રી ગૌરવભાઈ રૂપારેલિયા તથા દીપલભાઈના જન્મદિન નિમિત્તે સગર્ભા માતાઓ બહેનોને શીરો અને જમવાનું પીરસેલ છે. આ ઉપરાંત સિવિલ હોસ્પિટલની સુરક્ષામાં ખડે પગે રહેતા સિક્યુરિટી ગાર્ડ્સ માટે પણ તમામ સિક્યુરિટી ગાર્ડ્સને ચોખા આપવામાં આવેલ છે અને આવી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ નિયમિત રીતે કરવામાં આવતી હોય છે. તે બદલ સિવિલ હોસ્પિટલ જુનાગઢ પરિવાર વતી હું તેઓનો ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને ભગવાન તેઓને દીર્ઘાયુષ્ય બક્ષે અને સમાજના જરૂરિયાતમંદ લોકોની વધુને વધુ સેવા કરવાની શક્તિ અર્પે તેવી પ્રાર્થના કરું છું. Thank you.
G, role Girishbhai.
જુનાગઢ શહેરના યુવા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ગૌરવભાઈ રૂપારેલિયા, દીપલ રૂપારેલિયા, અમારા જે સિવિલ સર્જન, અમારા જુનાગઢના યંગ મેયર ધર્મેશભાઈ પોશિયા, આખી રઘુવીર સેના આજે હોસ્પિટલે આવી છે. લગભગ દર 15 દિવસે મારે અહીંયા આવવાનું થતું હોય છે કે આ બધા જન્મેલા બાળકો હોય એને એક એક જોડી કપડાં દેવા, સુવાવડી બહેનોને શીરો દેવો, જમણવાર કરાવવો. આ એવી જગ્યા છે, એક મંદિર છે જુનાગઢ માટે. હું તો હરેક વ્યક્તિને અમારી વાત આપણે જેને કહું કે તમારે અહીંયા જન્મદિવસ હોય, કંઈ દાનપુણ્ય કરવું હોય ને, આવજો. અહીંયા જેટલા પણ બાળકો જન્મે છે આપણે એવું માનીએ કે ભાઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં જ બધું થાય, પણ સિવિલ હોસ્પિટલમાં પણ પ્રાઇવેટ હોસ્પિટલ જેટલી સુવિધાઓ આપવામાં આવે છે. બ્રહ્મભટ્ટ સાહેબનો સ્વભાવ, હરેકને મળવું, હરેક પરિવારનું ધ્યાન રાખવું. અને હમણાં ને હમણાં બે ત્રણ ઓપરેશન એવા કરાવ્યા છે. હમણાં જ એક સગર્ભા બહેનને 24 બોટલ લોહી દેવું પડ્યું અને એની જિંદગી પણ બચી ગઈ. એટલે આ બધા યુનિટ ક્યાંથી ભેગા થાય? એટલે રક્તદાન છે એ મહાદાન છે. બધા હોસ્પિટલમાં એકવાર મુલાકાત લ્યો. આપણા કલેક્ટર રાહુલ ગુપ્તા સાહેબે પણ એના જે ઓમ પ્રકાશ રાહુલ ગુપ્તા સાહેબ અહીંયા જ એના છોકરાઓનો જન્મ થાય એની ડિલિવરી પણ અહીંયા કરાવી. તો હોસ્પિટલ આવો, હોસ્પિટલના સ્ટાફને પણ પ્રેમથી ને બરાબર એની કાળજી પણ રાખો, કારણ કે ગરીબમાં ગરીબ માણસ હોય જે જ અહીંયા આવે છે. ત્રણ જિલ્લાની સૌથી મોટા મોટી હોસ્પિટલ છે, એશિયાની મોટા મોટી હોસ્પિટલ છે. છેક ઉનાથી માંડીને જુનાગઢ સુધી, પોરબંદરથી માંડીને બધા આ હોસ્પિટલમાં આવે છે. સરકારે પણ ખૂબ મદદ કરી. ફરીને આજના જન્મ દિવસે ગૌરવ રૂપારેલિયાને, દીપલને ભગવાન ખૂબ આગળ વધારે અને કાયમી સાહેબે જે રીતે કીધું બ્રહ્મભટ્ટ સાહેબે, એ રીતે ગરીબ માણસોની પડખે રહો તો કુદરત પણ તમને મદદ કરશે.
ગિરીશભાઈ,
વંદે માતરમ, ભારત માતા કી જય.
ગિરીશભાઈ, તમારા કાર્યકાળ દરમિયાન પણ તમે સેવાકીય પ્રવૃત્તિ, ખાલી સેવાકીય પ્રવૃત્તિ પણ ડેપ્યુટી પણ આપણે રહ્યા છે, આટલી ટર્મ સેવા કરી, શું કહેશો, ક્યાં ક્યાં કામગીરી કરી છે?
કામગીરી તો ઘણી કરી છે, પણ હોસ્પિટલમાં આવીએ જ ને ત્યારે અંદરથી એક સંતોષ થાય છે. હમણાં જ મારા જન્મ દિવસે ટાઈમે 8 દિવસ સુધી હરેક દિવસે ગરીબ માણસો પાસે જઈ અને જન્મદિવસ ઉજવવું એવું નક્કી કર્યું હતું. એ દિવસે પણ 400 બોટલ સિવિલ હોસ્પિટલને દીધી હતી, બાકીની બ્લડ બેન્કોને પણ 150 150 બોટલ દીધી હતી. એટલે અહીંયા દર 15 દિવસે થેલેસેમિયા છોકરાઓને બ્લડ ચડાવવું પડતું હોય છે. એટલે ખાસ કરીને સાહેબને પૂરી મદદ કરો એવી પ્રાર્થના કરું છું.
જી ધર્મેશભાઈ.
આજે જુનાગઢ સિવિલ હોસ્પિટલની અંદર મારા મોટા ભાઈ, મારા માર્ગદર્શન અને જુનાગઢ શહેર પ્રમુખ એવા ગૌરવભાઈ રૂપારેલિયાના જન્મદિવસ નિમિત્તે ગર્ભવતી માતાઓને શીરો આપવામાં આવ્યો, સિક્યુરિટી ગાર્ડને ભોજન આપવામાં આવ્યું અને અવારનવાર ગૌરવભાઈ રૂપારેલિયા સિવિલ હોસ્પિટલની અંદર કંઈક ને કંઈક સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે, ત્યારે અમે પણ સાથે આવતા હોઈએ છીએ. અને સિવિલ હોસ્પિટલના સર્જન બ્રહ્મભટ્ટ, જ્યારે અમે વારંવાર એને પૂછતા હોઈએ છીએ કે સાહેબ, કાંઈ પણ જરૂર હોય તો અમારું ધ્યાન દોરજો, જ્યારે પણ એને ફોન કર્યો હોય સારી રીતે રિસ્પોન્સ મળ્યો હોય છે. અને કોઈ પણ દર્દીઓ મુસીબતમાં હોય ત્યારે પણ બ્રહ્મભટ્ટ સાહેબને ફોન કરીએ, તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે છે. ફરી પાછું આજના આ ગૌરવભાઈ રૂપારેલિયાના જન્મદિવસ નિમિત્તે જે વિતરણ કરવામાં આવ્યું છે અને આવા જ સેવાકીય કાર્યક્રમ કરતા રહીએ એવી શુભેચ્છા આપું છું.
ભાઈ,
ગઈકાલે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ, આજે મારો જન્મદિવસ અને આવતીકાલે દીપલ રૂપારેલિયા મારા વોર્ડના પ્રમુખ, ત્રણેયનો જન્મદિવસ હોય. જન્મદિવસની ઉજવણી ભારતીય જનતા પાર્ટીના સંસ્કાર મુજબ કોઈ સેવાથી થાય, કોઈ લોકોને ઉપયોગી થવાના કાર્યક્રમોથી થાય, આવા શુભ હેતુથી અવારનવાર સિવિલ હોસ્પિટલ મુકામે આવવાનું થાય છે. અહીંના સંચાલક ડૉક્ટર શ્રી બ્રહ્મભટ્ટ સાહેબ, એમના સહયોગથી ખૂબ સરસ અહીંયા લોકોની સેવા કરવાની તક મળે છે. ત્યારે આજરોજ મારા જન્મદિવસ નિમિત્તે યુકે સેવા સમિતિ હોય, જુનાગઢના બ્રહ્મભટ્ટ સાહેબ હોય, રઘુવીર સેના હોય, આ બધાના સંયુક્ત સરસ મજાનો કાર્યક્રમ અને અહીં શીરો વિતરણ હોય. અહીંના 84 જેટલા સિક્યુરિટી ગાર્ડ છે. આ 84 જેટલા સિક્યુરિટી ગાર્ડને ચોખા વિતરણ, અહીં જે સામે દરેક વોર્ડમાં છે દરેક લોકોને ભોજન વિતરણ, સુવાવડીબાઈને શીરાનું વિતરણ, જેટલું બને એટલું શક્ય હોય છે. આખા દિવસમાં અમે નક્કી કર્યું છે કે લોકોની સેવા થાય. આજના દિવસે પણ બીજા અલગ અલગ આના સિવાયના ઘણા બધા કાર્યક્રમોનું આયોજન થયું છે. ત્યારે તમામના આશીર્વાદો મળે અને તમામના આશીર્વાદોથી જૂનાગઢની જનતાનું ભલું કરવાની અમને તક મળે એવી અમે આશીર્વાદ લેવા માટે આવ્યા છીએ. આ કાર્યક્રમમાં મારી સાથે જૂનાગઢના પ્રથમ નાગરિક એવા ધર્મેશભાઈ, જૂનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર શ્રી ગિરીશભાઈ, યુકે સેવા સમિતિ વતી યતીનભાઈ, રઘુવીર સેનાના જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ, અમારા વડીલ અને જેમને જલારામનો અવતાર કહેવામાં આવે છે ઉડકર સાહેબ, તેમજ સમસ્ત મારી ભારતીય જનતા પાર્ટીનો પરિવાર, મારી ટીમ, મારા સાથી, મારા મિત્રો સર્વે મારા જન્મદિવસની સેવાકીયની ઉજવણીમાં સાથે જોડાણા. સર્વેનો અને પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
તાજેતરમાં જ ઉત્તર પ્રદેશના યુવકે સગીરા સાથે જૂનાગઢની હોટલમાં ઉતરવાની એસઓજી અને બાતમી મળતા એસઓજી બ્રાન્ચે ઝડપી અને તેમની સામે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે તાજેતરમાં મળેલ વિગત અનુસાર આણંદના વિદ્યાનગરમાંથી સગીરાનું અપહરણ કર્યું હતું અને સગીરાનું અપહરણ કર્યા બાદ ઉત્તર પ્રદેશનો યુવક જૂનાગઢની હોટલમાં ઉતર્યો હતો. ત્યારે એસઓજી પીઆઈ RK પરમારને તેઓના સ્ટાફને બાતમીના આધારે આરોપીને હોટલમાંથી સગીરા સાથે ઝડપી પાડી અને બાદમાં આગળની કાર્યવાહી અર્થે બંને અને બી ડિવિઝન પોલીસને સોંપેલ અને ગુમ થયેલા અને અપહરણ થયેલા બાળકો અને સગીર વયના બાળકોની યુવતીને શોધી કાઢવા માટે રેન્જ આઈજીપી નિલેશ જાદડિયા અને એસપી સૌરભ સુબોધ ઓડેદરા સાહેબની સૂચના આપી હતી. જેના પગલે એસઓજી પીઆઈ RK Parmar અને તેઓના સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી ને ઉત્તર પ્રદેશના મુદરિયા ગામનો મો અહમદ આણંદ વિદ્યાનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સગીરાનું અપહરણ કરી ગયો હતો અને આ અંગેની આરોપી સાથે જૂનાગઢ શહેરની હોટલમાં રોકાયો છે તેવી બાતમીના આધારે શહેરના હોટલમાં કડક ચેકિંગ હાથ ધરવામાં આવતા ત્રિમૂર્તિ હોસ્પિટલ પાસે આવેલ the picnic હોટલના રૂમ નંબર 108માંથી આ ગુનાના સંડોવાયેલા આરોપીને ભોગ બનનાર કિશોરી બંને મળી આવતા એસઓજી ટીમે આરોપી અને સગીરાને બંનેને હસ્તગત કરી આગળની કાર્યવાહી અર્થે બી ડિવિઝન પોલીસને સોંપી આપેલ છે અને સારી આ પ્રશંસનીય કામગીરી કરનાર અધિકારી PI RK Parmar તેમજ ASI Vikrambhai Chavda, police head constable Mensibhai Akhed, police constable તેમજ ખીમાણંદ સોલંકી તેમજ ડ્રાઈવર પોલીસ કોન્સ્ટેબલ પરબત દિવરાણીયા વગેરે સ્ટાફે સારી એવી અને સરાહનીય કામગીરીમાં જોડાયા હતા.
2 મિનિટ હો, આરામથી.
આવી જાઓ, વાંધો નહીં. આ બધું એ એટલે જ્યાં ઊભા રહે. ઓલી પ્રતાપ, બસ અહીંયા ઊભા રહો.
આ બાજુ. હવે ઊભા રાખી દે.
આવી જાઓ નજીક, બસ.
એમાં ચા પીવા વાળો એક જ છે રસિયા.
નહીં ભેગો થાય, આ ત્રાસથી જ લેવું પડશે. વીડિયો તો કરવા દે ભાઈ, ઉપર ઓફિસમાંથી કે.
અને મને બેને કહ્યું, એના ફોન આવ્યો. મને કહેતા હતા નસરમાં લઈ ગયો. એને લખી હોલ મળી ગયો એટલે હારે નહીં આવે. તો લેતા આવો ભાઈ.
એક જ મિનિટ ઉપર.
હરેશભાઈ, તમે શાંતિ રાખો.
એટલે ભાઈ, તમે અમને કરવા દો ને વીડિયો.
અમને કરવા દો.
તે વીડિયો.
2 મિનિટ તમે.
હું આપી દે હરેશ.
એટલે હરેશભાઈ, તમે સાઈડમાં લ્યો.
એક જ મિનિટ, એક જ મિનિટ.
આવજો, આવજો.
ફોન આવે ને એમાં હેરાન.
એટલે ભાઈ હરેશભાઈ, તમે ફ્રેમ બગાડો હો. આમ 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 લ્યો, પાછળ લ્યો.
લઈ જાઓ.
આવજો, આવજો, આવજો. વીડિયો તો કરવા દે ભાઈ, ઉપર ઓફિસમાંથી કે.
અને મને બેને કહ્યું, એના ફોન આવ્યો. મને કહેતા હતા નસરમાં લઈ ગયો. એને લખી હોલ મળી ગયો એટલે હારે નહીં આવે. તો લેતા આવો ભાઈ.
એક જ મિનિટ ઉપર.
હરેશભાઈ, તમે શાંતિ રાખો.
એટલે ભાઈ, તમે અમને કરવા દો ને વીડિયો.
અમને કરવા દો.
તે વીડિયો.
2 મિનિટ તમે.
હું આપી દે અરે.
એટલે હરેશભાઈ, તમે સાઈડમાં લ્યો.
આવજો, આવજો.
એટલે ભાઈ હરેશભાઈ, તમે ફ્રેમ બગાડો હો. આમ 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 લ્યો, પાછળ લ્યો.
આવજો, આવજો, આવજો. આગામી તારીખ 14 જાન્યુઆરીના મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે નંદરાયજી ગૌશાળા ઝાંઝરડા રોડ ખાતે એક ભવ્ય શ્રીનાથજીની ઝાંખીનું આયોજન કરવામાં આવ્યું હતું.
જૂનાગઢની સૌથી મોટી અને એકમાત્ર નંદી મહારાજનું સંરક્ષણ કરતી ગૌશાળા એટલે શ્રી નંદરાયજી ગૌશાળા, ઝાંઝરડા.
તેમાં સુદર્શન ગ્રુપ નીતિનભાઈ પ્રસ્તુત આઠમા સમાની ઝાંખી, નંદ મહોત્સવ, કૃષ્ણ સુદામા મિલન
સુરે મુનિ ઋષિ જપે જાપ મંગલમ.
ઝાંઝરડા અને ઉમટવાડા વિસ્તારના સેવાભાવી મિત્રો દ્વારા સંચાલિત આ ગૌશાળામાં આજે પણ 700થી પણ વધુ ગૌવંશોનું પાલન પોષણ થઈ રહ્યું છે.
અને ફૂલડોલ રાસ વિશેષ પ્રોગ્રામનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ અંગે જાહેર નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. જુઓ વિશેષ આ ઝાંખીની વિશેષ ઝલક શું કહી રહી છે.
અહીં એવા ગૌવંશ છે કે જે વૃદ્ધ, અશક્ત અને બીમાર છે, કે જેમને સહારાની સૌથી વધુ જરૂરિયાત છે. અહીં એવા ગૌવંશની નિસ્વાર્થ ભાવે સેવા આપણી શ્રી નંદરાયજી ગૌશાળા કરી રહી છે.
મંગલમ.
સાચો ગૌ સેવા ગૌ સંગ મંગલમ.
તો ચાલો મિત્રો, આ મકર સંક્રાંતિના પાવન અવસર પર ગૌ માતાની સેવામાં દાન અર્પણ કરીએ
સાચે મન સે કરો ગૌ ભક્તિ મંગલમ.
અને વધુમાં વધુ ગૌ માતાનો નિભાવ શક્ય બને એ માટે હાથમાં હાથ મિલાવીએ.
વચન સિદ્ધ હોવે ગૌ શક્તિ મંગલમ.
ઓમ ગૌ મંગલમ.
તો આ મકર સંક્રાંતિની પૂર્વ સંધ્યાએ શ્રી નંદરાયજી ગૌશાળાના લાભાર્થે ભવ્ય અને દિવ્ય શ્રીનાથજીની ઝાંખી આઠે સમાના દર્શનના સથવારે અલૌકિક પ્રસંગનું આયોજન થવા જઈ રહ્યું છે.
ગૌ મંગલમ, ગૌ માત મંગલમ.
અને સ્થળ છે ખાખીનગર ગ્રાઉન્ડ, પેટ્રોલ પંપની સામે, ઝાંઝરડા રોડ, જુનાગઢ.
સુરે ઋષિ મુનિ જપે જાપ મંગલમ.
આ ભક્તિસભર કાર્યક્રમમાં આવો આપણે સૌ પરિવાર સાથે જોડાઈએ, ધર્મ કાર્યમાં સહભાગી બનીએ અને ગૌ માતાના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. તારીખ 13 જાન્યુઆરી 2026 ને મંગળવાર, સમય સાંજે 8:30 કલાકે.
ગૌહિત આયા જગદીશ મંગલમ.
ગૌ સેવા એ જ મહાસેવા.
ભુજી 20 મંગલ.
આપની હાજરી અને સહયોગ ગૌમાતાના જીવનમાં આશીર્વાદરૂપ બની રહેશે.
ગોકુલ में ચરાઈ કાનો ગાય મંગલમ.
ગોકુલ में ચરાઈ કાન્હા ગાય મંગલમ.
બડા બડા અસુરી સંહાર્યા મંગલમ.